નમસ્કાર. કાયદાની સામે બધા સરખા છે, આ વાક્ય આપણે કેટલી વાર સાંભળ્યું હશે, ખરું ને? પણ શું એનો અર્થ એટલો સીધો અને સરળ છે જેટલું લાગે છે? ચાલો, આજે આપણે કાયદાકીય સમાનતાના બે એવા મુખ્ય સ્તંભોને ઊંડાણપૂર્વક સમજીએ જે ખરેખર ન્યાયના પાયાને મજબૂત બનાવે છે. તો સૌથી પહેલો સવાલ એ જ થાય કે કાયદાની નજરમાં આ સમાનતાનો અસલી મતલબ શું છે? શું એનો અર્થ એવો થાય કે દરેક વ્યક્તિ સાથે કોઈ પણ સંજોગોમાં બસ એક સરખો જ વ્યવહાર થવો જોઈએ? આ સવાલનો જવાબ શોધવા માટે આપણે સમાનતાના બે બહુ જ મહત્વના સિદ્ધાંતોને સમજવા પડશે. આમ જુઓ તો કાયદાકીય સમાનતા આપણને એક જ વિચાર જેવો લાગે છે, પણ હકીકતમાં એ બે અલગ અલગ સિદ્ધાંતો પર ટકેલો છે. એમાંનો એક સિદ્ધાંત આપણને રક્ષણ આપે છે, તો બીજો સક્રિયપણે ન્યાય મળે એ સુનિશ્ચિત કરે છે. ચાલો, આને સમજવા માટે આપણે પહેલા સિદ્ધાંતથી શરૂઆત કરીએ. તો જે પહેલો સ્તંભ છે એનો મૂળ મંત્ર એકદમ સાફ છે: કોઈ પણ વ્યક્તિ કાયદાથી ઉપર નથી. આને તમે એક રક્ષણાત્મક કવચ જેવું સમજી શકો છો, જે એ વાતની ખાતરી કરે છે કે કોઈ પણ વ્યક્તિને એના પદ, પૈસા કે સત્તાના આધારે કોઈ ખાસ છૂટછાટ ન મળી જાય. આ સિદ્ધાંતને કાયદાની ભાષામાં વિધિ સમક્ષ સમાનતા અથવા ઇક્વાલિટી બિફોર લો કહેવાય છે. એનો બહુ જ સરળ અર્થ એ છે કે દેશનો કાયદો દરેક નાગરિક પર એક સરખી રીતે લાગુ પડશે, કોઈ પણ જાતના વિશેષ અધિકાર કે અપવાદ વગર. હવે આ કોન્સેપ્ટ આવ્યો ક્યાંથી? તો આ વિચાર બ્રિટિશ બંધારણમાંથી લેવામાં આવ્યો છે. અને જુઓ, એને નકારાત્મક એટલે કે નેગેટિવ કોન્સેપ્ટ કહેવાય છે. કેમ? કારણ કે એ રાજ્ય પર એક જાતની રોક લગાવે છે. એ સરકારને કહે છે કે તમે કોઈપણ વ્યક્તિ કે જૂથને ખાસ અધિકારો નહીં આપી શકો. મતલબ કે એ કોઈને કશું કરવા નથી કહેતો, પણ ભેદભાવ કરતા રોકે છે. એટલે જ આને નકારાત્મક કહેવાય છે, કારણ કે એનો ફોકસ ભેદભાવની ગેરહાજરી પર છે. ઓકે, તો હવે વાત કરીએ બીજા સ્તંભની. આનો મંત્ર છે સમાન લોકો સાથે સમાન વ્યવહાર. જો પહેલો સિદ્ધાંત એક રક્ષણાત્મક કવચ જેવો હતો, જે ભેદભાવને રોકતો હતો, તો સમજી લો કે આ બીજો સિદ્ધાંત એક સક્રિય તલવાર છે જે સમાનતાને લાગુ કરાવે છે. આ બીજા સિદ્ધાંતને વિધિનું સમાન રક્ષણ અથવા ઇક્વલ પ્રોટેક્શન ઓફ લોઝ કહેવાય છે. આનો મતલબ એ છે કે જે લોકોના સંજોગો એકસરખા હોય, એમની સાથે કાયદાએ પણ એક સરખો જ વ્યવહાર કરવો જોઈએ. અહીં સમાન સંજોગો શબ્દ પર ખાસ ભાર મૂકવાની જરૂર છે, કારણ કે આ આખા સિદ્ધાંતનો પાયો જે છે. આ સિદ્ધાંત અમેરિકન બંધારણમાંથી આવ્યો છે અને એને હકારાત્મક એટલે કે પોઝિટિવ કહેવાય છે. કેમ? કારણ કે એ રાજ્યને ચૂપચાપ બેસી રહેવા નથી દેતો, પણ સક્રિયપણે સમાનતા લાવવાનો આદેશ આપે છે.
બીજા શબ્દોમાં કહીએ તો, જે લોકોના સંજોગો સરખા છે એમને કાયદાનું સમાન રક્ષણ આપવાની જવાબદારી સીધી રાજ્યની બને છે. તો અત્યાર સુધી આપણે શું જોયું? એક સિદ્ધાંત બ્રિટિશ છે અને નકારાત્મક છે, જ્યારે બીજો અમેરિકન અને હકારાત્મક. તો શું આ બંને એકબીજાથી સાવ ઊંધા છે? ના, બિલકુલ નહીં. ચાલો હવે એમની સરખામણી કરીને સમજીએ કે આ બંને કેવી રીતે સાથે મળીને કામ કરે છે. જુઓ, અહીં જ આ બંને વચ્ચેનો જે મુખ્ય તફાવત છે ને, એ એકદમ સાફ દેખાઈ આવે છે. વિધિ સમક્ષ સમાનતા એ રાજ્યને સીધું જ કહે છે, જુઓ, તમે ભેદભાવ કરી જ ના શકો. આ શું થયું? એક રોક, એક પ્રતિબંધ. બીજી બાજુ વિધિનું સમાન રક્ષણ રાજ્યને શું કહે છે? એ કહે છે, તમારી ફરજ છે કે તમે સમાનતા લાવો. આ એક ઓર્ડર છે, એક આદેશ છે. એક રોકે છે, બીજો કામ કરાવે છે. આ ટેબલ પર એક નજર નાખીએ તો બધું જ સ્પષ્ટ થઈ જશે. ડાબી બાજુ બ્રિટિશ સિદ્ધાંત છે, જે કોઈને પણ વિશેષ અધિકાર આપવાની ના પાડે છે, અને જમણી બાજુ અમેરિકન સિદ્ધાંત છે, જે સમાન સંજોગોમાં સમાન વ્યવહારની ગેરંટી આપે છે. ટૂંકમાં, એક ભેદભાવને અટકાવે છે તો બીજો સમાનતાને પ્રોત્સાહન આપે છે. તો આ બધાને ભેગું કરીએ તો શું ચિત્ર બને છે? ભલેને આ બંને સિદ્ધાંતોના મૂળ અલગ અલગ જગ્યાએ હોય અને એમની પ્રકૃતિ પણ અલગ હોય, પણ એ એકબીજાના વિરોધી તો નથી જ. હકીકતમાં એ તો એક જ સિક્કાની બે બાજુઓ જેવા છે. અને આ રીતે આ બંને સિદ્ધાંતો સાથે મળીને જ એક ન્યાયી સમાજનો પાયો નાખે છે. પહેલો સિદ્ધાંત પેલી રક્ષણાત્મક ઢાલની જેમ કોઈને પણ વિશેષ અધિકારો મળતા રોકે છે, અને બીજો સિદ્ધાંત પેલી સક્રિય તલવારની જેમ એ સુનિશ્ચિત કરે છે કે કાયદો બધા પર નિષ્પક્ષ રીતે લાગુ થાય. આ બંનેનું સંતુલન જ એક સારી વ્યવસ્થા બનાવે છે. પણ આ બધી ચર્ચા આપણને એક બહુ જ મોટા અને થોડા જટિલ સવાલ પર લાવીને મૂકી દે છે. વાસ્તવિક દુનિયામાં કોણ નક્કી કરશે કે સમાન સંજોગો એટલે કયા સંજોગો? આ એક એવો પ્રશ્ન છે જે કાયદાના શાસનની સાચી કસોટી કરે છે અને જેના પર કાયમ ચર્ચાઓ ચાલતી રહે છે.